વડોદરા શહેરના મારા સૌ નાગરિકોને હું એક નમ્રતાપૂર્વક વિનંતી કરવા માંગુ છું કે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થઈ ચૂક્યું છે. સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદના કારણે અને 3 દિવસ રેડ એલર્ટ હોવાના કારણે આપણે સૌ જાણીએ છીએ તેમ સતત વરસાદ વરસી રહ્યો છે. સાથે સાથે ઉપરવાસમાંથી પણ આજવા સરોવરમાં પાણીની આવક સતત ચાલુ છે, જેને પગલે 214 ફૂટ કરતાં પણ વધારે આજવા સરોવરની સપાટી અને વિશ્વામિત્રીની સપાટી લગભગ 27 ફૂટ કરતાં પણ વધી ચૂકી છે અને અત્યારે પણ વરસાદ એટલા જ જોરથી વરસી રહ્યો છે ને તે જ રીતે ઉપરવાસમાંથી પણ વધુ વરસાદના કારણે પાણીનું લેવલ સતત વધી રહ્યું છે. ખરેખર ખૂબ ગંભીર પરિસ્થિતિ છે અને વડોદરા મહાનગરપાલિકા દ્વારા બધું અને તંત્ર દ્વારા બધી વ્યવસ્થા કરવામાં આવી છે. તેથી વડોદરા શહેરના નીચાણવાળા વિસ્તારમાં રહેતા સૌ નાગરિકોને મારી ખૂબ નમ્રતાપૂર્વક અપીલ છે કે વડોદરા મહાનગરપાલિકાના તંત્ર દ્વારા ગઈકાલે મોડી સાંજથી જ દરેકે દરેક જે પણ નીચાણવાળા વિસ્તાર છે, જ્યાંથી નાગરિકોને આપને રેસ્ક્યુ કરવાના થતા હોય, આ બધી જ જગ્યાએ બસો મૂકી દેવામાં આવી હતી અને રેસ્ક્યુની કામગીરી ચાલુ કરી દેવામાં આવી છે, જેમાં 1500 કરતાં વધુ જેટલા નાગરિકોને આપણા વડોદરા શહેરની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની 16 જેટલી સ્કૂલોમાં રેસ્ક્યુ કરી અને સલામત રીતે ત્યાં એમને રાખવામાં આવ્યા છે. સાથે સાથે બીજી 14 જેટલી સ્કૂલો સ્ટેન્ડ બાય રાખી છે. આ સલામત સ્થાને સૌના રહેવા માટે, જમવા માટે અને મેડિકલની આમ તમામ સુવિધાઓ ઉપલબ્ધ રાખવામાં આવી છે. મારા વડોદરા શહેરના નાગરિકોને એક નમ્રતાપૂર્વક વિનંતી એ પણ કરીશ કે કામ વગર આપણે ઘરની બહાર નીકળવાનું ટાળવું જોઈએ, કારણ કે લગભગ 85 કરતાં વધુ વૃક્ષો ગઈકાલથી આજ સુધીમાં પડ્યા છે, જેમાં કેટલાક વૃક્ષો વીજળીના થાંભલાની સાથે થાંભલો લઈને પડ્યા છે અને પાણીમાં આવા વાયરો પણ કદાચ તાત્કાલિક પડેલા કોઈ વૃક્ષને લીધે જીવંત વાયરો પણ હોઈ શકે છે અથવા પાણીમાં તણાઈને આવેલા ઝેરી જીવ પણ હોય છે, જેના કારણે આપણને પણ જીવનું નુકસાન થઈ શકે તેમ છે. તેથી કારણ વગર ઘરની બહાર કોઈ પણ આપણે નીકળીએ નહીં, પોતાની તથા આપણા પોતાના સ્વજનોની પણ રક્ષા કરીએ. વડોદરા મહાનગરપાલિકા દ્વારા, તંત્ર દ્વારા બધી વ્યવસ્થા કરી દેવામાં આવી છે અને કોઈને કંઈ પણ મદદની જરૂર હોય તો ચોક્કસ હેલ્પલાઇન નંબર જે ડિક્લેર કરવામાં આવ્યો છે તેની પર આપ સૌ જાણ કરી શકો છો. ફરી એક વખત કહું છું કે કપરી પરિસ્થિતિ છે, પરંતુ વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર પૂરેપૂરી રીતે સજ્જ છે. આપણે સાથે મળી અને આ પરિસ્થિતિને ચોક્કસ આપણે એમાંથી બહાર નીકળી શકીશું. પણ આપ પણ સહયોગ આપી અને જો આપને ત્યાં પાણી ભરાવો થતો હોય તો વહેલી તકે બને તેટલી ઝડપથી વડોદરા મહાનગરપાલિકાના તંત્રને સહાયરૂપ થઈ અને રેસ્ક્યુ થવા માટે આગળ આવી અને આપણે સલામત સ્થળે રેસ્ક્યુ થઈ અને આવવા માટે આપ સૌને હું વિનંતી કરું છું.